નરોડામાં અમિત શાહની જનસભા છે. સાંજે સાડા છ કલાકે નરોડામાં જનસભા સંબોધશે અમિત શાહ. ફરીથી આવી રહ્યા છે ગુજરાત. નરોડામાં અમિત શાહ જનસભા કરશે. અમિત શાહ આવતીકાલે અમદાવાદમાં ગજવશે સભા. એક મોટી ખબર, નરોડામાં હસમુખ પટેલ માટે પ્રચાર કરશે. હિતલ જોડે. હિતલ, અમદાવાદના નરોડામાં હસમુખ પટેલ માટે પ્રચાર કરશે, એટલે એક જનસભા છે કાલે.
જી, ચોક્કસ જરાક એવું કહી શકાય કે જે પ્રકારે કેન્દ્રીય ગૃહમંત્રી ફરી પાછા આવતીકાલે ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે અને જે પ્રકારે તેમનો કાર્યક્રમ અત્યારે સામે આવ્યો છે એ પ્રમાણે અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક ઉપર વિજય સંકલ્પ તેઓ સભા કરવાના છે. જે હસમુખ પટેલ ભાજપના જે ઉમેદવાર છે અને વર્તમાન એમપી છે એમના માટે પ્રચાર કરવામાં આવશે. જે પંચાયત કચેરી નરોડા પાસે આ જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે અને સાંજે સાડા છ વાગે આ જાહેર સભા યોજાશે. સ્વાભાવિક છે કે અત્યારે જે પ્રકારનો ગુજરાતની વર્તમાન પરિસ્થિતિ છે એ પરિસ્થિતિના પરિપ્રેક્ષમાં અમિત શાહનો ફરી પાછો ગુજરાતનો પ્રવાસ ખૂબ મહત્વનો માનવામાં આવે છે. આ સભા સિવાય પણ એ લોકો અમિત શાહ બેઠકો કરશે એવું પણ માનવામાં આવી રહ્યું છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર હિતલ. તો અમિત શાહ ગુજરાત આવી રહ્યા છે. નરોડામાં અમિત શાહની આ જનસભાનું આયોજન પણ કરાયું છે.